હેલો વિદ્યાર્થી મિત્રો, તમારું અમારી m j classes ચેનલમાં ફરીથી હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ દસ ના પ્રકરણ નંબર નવ ના સ્વાધ્યાય નવ પોઈન્ટ એક ના દાખલા નંબર ચાર વિશે વાત કરીશું. ઓકે, જેની શરૂઆત કરતા પહેલા ખાસ કરીને જો તમે મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને તમારા જ જેવા ધોરણ દસ ના વિદ્યાર્થી મિત્રો સુધી શેર કરો. ઓકે, અને આ પ્રકરણ તમને મતલબ બોર્ડની એક્ઝામમાં તમારે ઘણું બધું ઉપયોગી થશે. રેડી? તો ચલો આપણે શરૂઆત કરીએ, જોઈએ. ચલો, હવે દાખલા નંબર ચોથામાં શું કે છે એની વાત કરીએ તો એમ કીધું છે કે ટાવરના પાયાથી ત્રીસ મીટર દૂર રહેલા જમીન પરના એક બિંદુથી ટાવરની ટોચના ઉચ્છેદ કોણનું માપ ત્રીસ અંશ છે, તો ટાવરની ઊંચાઈ શોધો. હા, ઈઝી દાખલો છે, બધાએ ધ્યાન રાખજો. જો આવી રીતે માની લો ટાવર છે, હવે અહીંથી તમે આટલે ત્રીસ મીટર દૂર ઊભા છો અને અહીંથી તમે ટાવરની ટોચને નિરીક્ષણ કરો છો, તો આ જગ્યાએ ઉચ્છેદ કોણ કેટલાનો બને છે? તો એ જગ્યાએ તમારો ઉચ્છેદ કોણ ત્રીસ ના અંશનો બને છે. અહીંયા નામ દઈ દે એ, બી અને સી. હવે તમે જોવા જાઓ તો તમને ટાવર થી, જો શું કીધું, ટાવરના પાયાથી, એટલે આ ટાવરનો પાયો કહેવાય. બધા બોર્ડ ઉપર ધ્યાન, અહીંયા ટાવરનો પાયો છે ને અહીંથી તમે આ જગ્યાએ ઊભા છો, બે વચ્ચેનું અંતર કેટલું છે? ત્રીસ મીટરનું. તો તમારે ટાવરની ઊંચાઈ શોધવાની છે. સમજાણું? હવે કરવાનું શું? સૌથી પહેલા ગમે તે દાખલો ગણો તમે ત્રિકોણમિતિનો, મતલબ આ ચેપ્ટરનો, તો પેલું કામ તમારે ઉપરનું લખવું પડશે કે ધારો કે ત્રિકોણ એબીસી માં ખૂણો બી શું છે? કાટખૂણો, એટલે કે નેવું અંશ છે. ઓકે, અને તમને શું માપ આપ્યું છે? તો એબી શું છે? ટાવરની ઊંચાઈ. જ્યારે બીસી શું છે? તો બીસી છે ટાવરના પાયાથી તમે જ્યાં જોવો છો ત્યાં સુધીનું અંતર, એટલે કે ત્રીસ મીટર એનું અંતર આપ્યું છે. ઓકે, તો બીજું કઈ નથી કરવાનું, આટલું ખાલી પેલા લખી નાખો. હવે તમને ખબર છે કે આપણે આ ખૂણો લઈ તો સામેની પાસેની બાજુ લઈ. રેડી? એના માટે ખાસ કરીને મેં તમને પહેલા કીધું ને હજી કહું છું કે કોષ્ટક આ ચેપ્ટરમાં ખૂબ જ ઉપયોગી છે. કોષ્ટક વગર દાખલો અશક્ય છે. સમજી ગયા? તો માની લો કે આપણે ટેન નું લઈ તો ટેન ત્રીસ આવશે, ત્રીસ અંશનો ખૂણો બને છે ને, તો અહીંયા તમે આવી રીતે લખી શકો, ટેન સી બરાબર સામેની બાજુ શું આવે? એ બી, પાસેની બાજુ શું આવે? બીસી. હવે ટેન સી એટલે કેટલાનો ખૂણો થયો? ત્રીસ નો ખૂણો થયો. ઓકે, હવે માની લો કે એ બી તમને નથી આપ્યા, બીસી તમને આપ્યા છે ત્રીસ મીટર. હવે ટેન ત્રીસ ની કિંમત તો ખબર જ છે બધાને, શું આવે? એકના છેદમાં વર્ગમૂળમાં ત્રણ. યાદ રાખવાની, ટેન ની કિંમત તો બાકી જ કરી નાખવાની. હવે માની લો કે એ બી તમને નથી આપ્યા, તો આ ત્રીસ ઉપર જશે, તો એ બી બરાબર તમને શું મળ્યા? ત્રીસ ભાગ્યા વર્ગમૂળ ત્રણ. હવે જો આના વર્ગમૂળ ત્રણ તમારે કાઢવા હોય તો ઉપર નીચે વર્ગમૂળ વડે ગુણવા પડે. તો અહીંયા વર્ગમૂળ ત્રણ વડે ગુણો, અહીંયા વર્ગમૂળ ત્રણ વડે ગુણો, તો શું થાય? ઉપર આવશે ત્રીસ વર્ગમૂળ ત્રણ અને નીચે શું આવે? વર્ગમૂળ અને વર્ગમૂળ ગુણો તો ત્રણ થઈ જશે અને ત્રણે દાણ ત્રીસ, એટલે જવાબ શું આવ્યો? દસ વર્ગમૂળમાં ત્રણ. ચલો, આમાં કોઈને વાંધો છે?
અહીંયા તમારો દાખલો પૂરો થાય છે અને આ દાખલો તમારે આગળ પેપરમાં હશે, એટલે ખાસ કરીને સરખી રીતે ધ્યાન આપી અને દાખલો ગણવાનો રહેશે. ઓકે, ચલો, કોઈ ડાઉટ નથી ને આમાં? હા, આપણે ચોથો દાખલો પૂરો થયો, પાંચમો દાખલો જોઈએ. લાવો, ચલો જોઈએ. હવે દાખલા નંબર પાંચમાં શું કે છે એની વાત કરીએ તો પેલા રકમ આપણે વાંચી લઈએ. એક પતંગ જમીનથી સાઠ મીટરની ઊંચાઈ પર ઉડી રહી છે. ધ્યાન રાખજો અંદર. આ પતંગની દોરીથી દોરીનો એક છેડો ક્ષણભર માટે જમીન પરના એક બિંદુ સાથે બાંધેલો છે. આ સ્થિતિમાં દોરીથી, મતલબ દોરીનો જમીન સાથેનો ખૂણો સાઠ અંશનો છે, તો દોરીમાં કોઈ ઢીલ નથી તેવું માની લેવામાં આવે તો દોરીની લંબાઈ શોધો. ચલો જો, આપણે બધા આનાથી પરિચિત છે. ઓકે, આપણે જોયેલી જ છે કે માની લો કે આ જગ્યાએ પતંગ ઉડે છે, અહીંથી અહીંયા સુધીનું અંતર, મતલબ પતંગ જ્યાં ઊભી છે ને સ્થિર ઊભી છે, તો એ પતંગ આ જગ્યાએ છે ને તમે અહીંયા ઊભા ઊભા જોવો છો, એટલે કે આ એની જે દોરી ને પતંગની દોરી આવી રીતે હોય, એ બધાને ખબર જ છે. કોઈ દી સીધી દોરી ન હોય, આમ ત્રાસી જ હોય. તો માની લો કે આ રીતે આપણને આપેલું છે, તો આપણે જોઈ શકીએ કે આ પતંગની અહીંથી અહીંયા સુધીની દોરી છે ને આ પતંગથી જમીન સુધીનું અંતર છે. આને આપણે નામ દઈ દઈએ એ, બી અને સી. અહીંયા કાટકોણ ત્રિકોણ બને. હવે પતંગ જ્યાં સ્થિર ઊભી છે ત્યાંથી જમીન સુધીનું અંતર તમને આપ્યું છે, કેટલું છે? સાઠ મીટર. ઓકે, બીજું તમને શું આપ્યું છે કે તમે અહીંયા ઊભા ઊભા જોવો છો ને એટલે એ પતંગનો ખૂણો કેટલાનો બને છે? સાઠ મીટર, સાઠ અંશનો. તમારે દોરીની લંબાઈ શોધો. રકમ સમજાણી બધાને? આકૃતિ તમને દોરતા આવડી છે ને એટલે દાખલો આપોઆપ આવી જાય. હવે મેં તમને હમણાં કીધું એવી રીતે શું કરવાનું, સૌથી પહેલા આકૃતિમાં જેટલું આપ્યું ને એટલું લખી નાખો. તો આપણે લખીએ કે ધારો કે ત્રિકોણ એબીસી માં એબી શું છે? તો પતંગથી જમીન સુધીનું અંતર. ઓકે, એટલે એબી બરાબર તમને માપ આપેલું છે સાઠ મીટર. સાઠ મીટરની ઊંચાઈએ પતંગ ઊભી છે, મતલબ ચગે છે. અને બીજું કે ખૂણો બી બરાબર કેટલા અંશનો છે? નેવું અંશ. એસી શું છે? તો દોરીની લંબાઈ જે આપણે ગોતવાની છે. હવે તમને ખબર છે કે મારે આ ગોતવું છે કર્ણ, અને મને સામેની બાજુ આપી, તો આપણે એક જ વસ્તુનો ઉપયોગ કરી શકીએ, સાઈન કરી શકીએ. તો માની લો કે આપણે સાઈન નો ઉપયોગ કરી, સાઈન સાઠ બરાબર શું આવે? તો સામેની બાજુ એટલે કે એબી અને છેદમાં આવશે કર્ણ, એટલે કે એબી છેદમાં શું આવશે? એસી. શું? ઓકે, હવે આમાં કોઈ વાંધો નથી ને? હવે આપણે શું કરવાનું? સાઈન સાઠ ની કિંમત, ચલો શું આવે?
વર્ગમૂળ ત્રણ ના છેદમાં બે. ઓકે, ઈ યાદ રાખવાનું. નો મેં તમને કોષ્ટક આગળ સમજાવેલું જ છે. ઓકે, યાદ રાખવાનું. એ બી તમને આપ્યા હતા, કેટલા આપ્યા હતા? સાઠ મીટર. એસી તમારે ગોતવા, તો એસી ગોતવા છે તો એસી ક્યાં વહી જાય? ઉપર વહી જશે અને એ નીચે આવે, એટલે એસી બરાબર શું આવે? તો સાઠ ગુણ્યા બે વર્ગમૂળ ત્રણ. આ ખબર પડે? હવે આપણે વર્ગમૂળ ત્રણ કાઢવા તો હમણાં મેં સમજાવ્યું એવી રીતે કે ઉપર નીચે તમારે વર્ગમૂળ વડે ગુણવા પડે. અહીંયા વર્ગમૂળ વડે ગુણો અને નીચે વર્ગમૂળ વડે ગુણો, તો ઉપર શું આવે? સાઠ ગુણ્યા બે ગુણ્યા વર્ગમૂળ ત્રણ અને નીચે આવે બે નો ગુણાકાર એટલે ત્રણ આવે, તો વીસ તેરી સાઠ અને વીસ દુ ચાલીસ, ચાલીસ વર્ગમૂળ ત્રણ આવે એનું છે. આવે છે? ઓકે, ચલો, કોઈ વાંધો નથી ને? અહીંયા તમારો પાંચમો દાખલો પૂરો. આટલું તમે ગણશો એટલે તમને પૂરેપૂરા બે માર્ક મળી જશે. ઓકે, હવે એના મિત્રો અહીંયા તમારો ચોથો અને પાંચમો દાખલો પૂર્ણ થાય છે. હવે એના પછીનો દાખલો આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. જો તમને કંઈ પણ પ્રકારનો ડાઉટ હોય તો તમે મને કોમેન્ટ્સમાં કહી શકો છો. ઓકે વિદ્યાર્થી મિત્રો, thank you so much. જય હિન્દ, જય ભારત.